નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. ઘણા બધા મિત્રો જે છે એ અત્યારે એક જ સવાલ કરી રહ્યા છે કે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરવી છે, પરંતુ સોનું ક્યારે સસ્તું થશે? જે આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો હાલ અત્યારે સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લઈએ. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે 2025થી લઈને આગામી દિવસોમાં લગ્નગાળા દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની પણ સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જો તમે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને જો આગામી દિવસોમાં લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે લોકો સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે, કેમ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતો જોવા મળી રહ્યો છે. તો સોનાની કિંમતોમાં આ 2025ની અંદર ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો મિત્રો, સોનાની વાત કરીએ તો સોનું એ ભારતીયોની મનપસંદ ધાતુ ગણાય છે, પણ હાલમાં સોના કરતા ચાંદી જે છે એ મિત્રો માર્કેટમાં વધારે છવાતી જોવા મળી રહી છે, કારણ કે છેલ્લા 50 દિવસથી ચાંદીના ભાવમાં ભારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને 1 કિલો ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે દિવસે ને દિવસે ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો ભારતમાં ચાંદીની કિંમત જે છે એ મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી હતી, પરંતુ હવે ધીમી ગતિએ ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે તેજીમાં જતું જ જોવા મળી રહ્યું છે. તો કયા કારણોથી આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની માહિતી પણ આપણે આજના ઓડિયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આજના તાજા સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે 1 ગ્રામ સોનું 9,110માં, જ્યારે 10 ગ્રામ સોનું 91,100માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,11,000 રૂપિયાની સપાટીએ જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનામાં તો આજે સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે, જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 24 કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારો પસંદ કરતા હોય છે. તો જેમાં 1 ગ્રામ સોનું 9,938માં, જ્યારે 10 ગ્રામ સોનું 99,380માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,93,800 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની અંદર સામાન્ય તેજી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર જો ફેડ દરમાં 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવે અને યુએસ જીડીપી વૃદ્ધિ નબળી પડતી રહે તો ફુગાવો જે છે એ મિત્રો 2.9% સુધી પહોંચી શકે છે. તો સોનાના ભાવમાં 0થી લઈને 5% વધી શકે છે અને હજુ પણ આગામી દિવસોમાં સામાન્ય રીતે સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોનાની કિંમતોની અંદર વધારો થવાના કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર મંદી જોવા મળે, સોનાની માંગમાં વધારો જોવા મળે અને યુએસ ડોલરની અંદર વધારો ઘટાડો જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એવું જ જોવા મળી રહ્યું છે કે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે. તો હવે સૌથી મોટો સવાલ એ જોવા મળી રહ્યો છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? કારણ કે મિત્રો, સોનું ખરીદવું છે અને લગ્ન માટે લોકો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો આગામી દિવસોમાં તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, 2025ના અંત સુધીમાં એટલે કે લગ્નગાળા દરમિયાન સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી અને જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આજની વાત કરીએ તો આજે પણ એમસીએક્સ અનુસાર સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે અને સોનું જે છે એ મિત્રો ફરીથી મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં પણ ઘટાડા સાથે સોનાના ભાવ જે છે એ છેલ્લા 3 દિવસથી ઘટતા જોવા મળી રહ્યા હતા, પરંતુ આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો ઘણા બધા મિત્રોના મનમાં એવા પણ સવાલો હોય છે કે આપણે લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી તો કરતા હોઈએ છીએ, પરંતુ સોનાના ભાવ જે છે એ નક્કી કેવી રીતે થતા હોય છે, જેની માહિતી મેળવીએ તો મિત્રો, ભારતમાં સોનાનો ભાવ જે છે એ ઘણા કારણોસર બદલાતા રહેતા હોય છે, જેમ કે આંતરરાષ્ટ્રીય બજારના ભાવ, સરકારી કર અને રૂપિયાના મૂલ્યમાં વધઘટ. અને સોનું જે છે એ મિત્રો માત્ર રોકાણનું સાધન નથી, પરંતુ તે આપણી પરંપરા અને તહેવારોનો એક અમૂલ્ય ભાગ માનવામાં આવે છે અને સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે, જેની સાથે વાત કરીએ તો તહેવાર દરમિયાન સૌથી વધારે સોનાની ખરીદી કરતા હોય છે અને સૌથી વધારે લોકો જે છે એ કોઈ પણ શુભ પ્રસંગ માટે સોનું ખરીદવું એ ખૂબ જ શુભ માનતા હોય છે. તો આગામી દિવસોમાં તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો લગ્ન માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે હજુ પણ સોનાની કિંમતોની અંદર સામાન્ય તેજી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ છેલ્લા ઘણા બધા દિવસોથી 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરી રહ્યા છે અને ચાંદી જે છે એ મિત્રો છેલ્લા 5 દિવસથી ચાંદીની કિંમતોમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. હાલ વાત કરીએ તો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદી જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં રોજબરોજ ફેરફાર જોવા મળતા હોય છે. ક્યારેક સોનાના ભાવ વધતા હોય છે તો ક્યારેક સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતો હોય છે. તો દરેક શહેર મુજબ સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ હજુ પણ શક્યતામાં છે કે વધારામાં જોવા મળે. તો હવે વાત કરીએ તો મિત્રો સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં વધુ ઘટાડો થવાની શક્યતા હોય. તો મિત્રો યુએસ ફેડ રિઝર્વના વલણ અંગે અનિશ્ચિતતા જોવા મળી રહી છે કે ફેડના ચેરમેન જેરામ પોવેલે તાજેતરમાં જ તેમના નિવેદનમાં સંકેત આપ્યો હતો કે વ્યાજદરમાં ઘટાડો થઈ શકે છે, પરંતુ તે તાત્કાલિક શક્ય નથી લાગતું. જો આ કારણે વૈશ્વિક સ્તરે રોકાણકારો સોનાથી દૂર ભાગી રહ્યા છે અને સોનાની કિંમતોમાં દબાણ બનતું જોવા મળી રહ્યું છે. તો અત્યારે સિક્યોરિટી દ્વારા જાણવા મળી રહ્યું છે કે અત્યારે લોકો કહી રહ્યા છે કે ભૂરાજકીય તણાવમાં ઘટાડો અને રોકાણકારોના ભાવમાં અત્યારે ફેરફાર છે, કારણ કે સોનું જે છે એ મિત્રો પાછળના દિવસોમાં 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી ગયું હતું, જે સોનાની કિંમતોમાં હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો અત્યાર સુધીમાં સૌથી મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? જ્યાં મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. જ્યારે ઘણા બધા મિત્રો જે છે એ રાહ જોઈ રહ્યા હતા કે 2025માં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો 2025ની શરૂઆતથી અત્યાર સુધી સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે અને દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં તેજીનું વલણ જોવા મળી રહ્યું છે. તો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. છતાં આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સંપૂર્ણ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં લગ્ન ગાળામાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું.